નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહીસાગર જિલ્લા લુણાવાડાના વાતાવરણમાં બદલાવ આવ્યો છે. ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે અને ભારે પવન ફૂંકાવાને કારણે લુણાવાડામાં વીજળી ગુલ થઈ ગઈ છે. લુણાવાડાના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ભર ઉનાળે ચોમાસાનો અહેસાસ થઈ રહ્યો છે. પવન સાથે ધૂળની ડમરીઓ ઉડતા નજરે પડી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે મહીસાગર જિલ્લાના વાતાવરણમાં પણ બદલાવ આવ્યો છે અને તેની અસર લુણાવાડા ખાતે પણ જોવા મળી રહી છે, જ્યાં ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે અને ભારે પવન ફૂંકાવાને કારણે વીજળી પણ ગુલ થઈ છે.